નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે આજના સૌથી અગત્યના સમાચાર. આરટીની અંદર પ્રવેશ ફોર્મ શરૂ થઈ ગયા છે. તમામ વાલીઓ માટે સમાચાર, મોટી જાહેરાત, પશુપાલકો માટે મોટી ખુશખબર. તો આ તરફ રેશન કાર્ડ ધારકો મોટી ખુશખબર, ખેડૂતો મોટો નિર્ણય, મોટી જાહેરાત, જનધન ખાતું મોટી જાહેરાત, ચોમાસું કેવું રહેશે પરેશ ગોસ્વામીની મોટી આગાહી છે. તો આની સાથે સાથે વાલીઓ, પશુપાલકો, વાહન ચાલકો, ખેડૂતો, રેશન કાર્ડ ધારકો, વિદ્યાર્થીઓ, સહારા ધારકો, જનધન ખાતા ધારકો, તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. તમામે તમામ મિત્રો આજના વિડીયોમાં ફટાફટ સમાચાર જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, આરટી એડમિશનમાં ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તમામ વાલીઓ નોંધ રાખી લેજો. તમામે તમામ તમારા જરૂરી ડોક્યુમેન્ટ હોય તમામ અત્યારથી જ કમ્પ્લીટ કરી લેજો. આરટી એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શાળામાં પહેલા ધોરણમાં તમારા બાળકને પ્રવેશ અપાવવો હોય અને વગર મફતમાં ભણાવવું હોય તો એના માટે આરટી એડમિશન ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તારીખ જાહેર કરવામાં આવી છે. આગામી તારીખ 1 જૂન 2025ના રોજ 6 વર્ષ જે બાળકના પૂર્ણ થયા હોય એ બાળકોએ જ આમાં ફોર્મ ભરવાનું છે. 6 વર્ષ બાળકના પૂરા ન થાય તો ફોર્મ ભરવાનું નથી. ક્યારે 6 વર્ષ પૂરા થાય જણાવી દઉં તો 1 જૂન 2025 આ તારીખે જો તમારા બાળકના 6 વર્ષ પૂરા થાય તો જ ફોર્મ ભરવાનું છે. ફોર્મ ક્યારથી શરૂ થવાના છે તો આ ફેબ્રુઆરી મહિનાની 28 તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને માર્ચ મહિનાની 12 તારીખ સુધી ફોર્મ ભરાવાના શરૂ રહેશે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ફોર્મ ભરવાની તારીખ આપી દીધી છે, એટલે વહેલાસર જે વાલીઓએ ફોર્મ ભરવાનું છે અત્યારથી ડોક્યુમેન્ટ તમામ તૈયાર રાખજો. હવે લગભગ અઠવાડિયાની જ વાર છે, ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તમામ વાલીઓ મિત્રોને આ સમાચાર અત્યારે ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે મોટી ખુશખબર. ગુજરાતના પશુપાલકોને વીમા કંપનીની અંદર માત્ર 100 રૂપિયા ભરવાના છે અને પશુ માટે વીમો લઈ શકશે. આ માટેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને આ યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના. તમામ પશુપાલકો માટે આ સૌથી અગત્યના અને મોટી ખુશખબરી ભર્યા સમાચાર છે. પશુપાલકો પોતાનો પશુનો વીમો લઈ શકે એ માટે આ ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરાવવા માટે પશુપાલક વધુમાં વધુ પોતાના 3 પશુઓ માટે વીમો લઈ શકશે. 3થી વધુ પશુઓ માટે વીમો લઈ શકશે નહીં. તો 3 પશુઓ સુધી તમે વીમો લઈ શકશો અને આમાં ખાલી માત્ર તમારે 100 રૂપિયાનું જ પ્રીમિયમ ભરવાનું છે. દર મહિને 100 રૂપિયા. પશુપાલકો માટે આ સૌથી અગત્યના અને મોટા સમાચાર છે અને ખૂબ અગત્યના મિત્રો આ સમાચાર પશુપાલકો માટે રહેવાના છે.
ફટાફટ આઈ khedut ઉપર જઈને ફોર્મ ભરી નાખજો. ત્યાર પછીના મિત્રો, આ તરફ ભૂપેન્દ્ર સરકારે બહાર પાડી નવી યોજના. આ યોજનાનું નામ છે જી સફલ યોજના. રેશન કાર્ડ ધારકો માટે આ ખૂબ અગત્યની યોજના છે. તમામે તમામ રેશન કાર્ડ ધારકો આ સમાચાર નોંધી લેજો. ખાસ કરીને એ રેશન કાર્ડ ધારકો જે અંત્યોદય રેશન કાર્ડ ધરાવે છે એમના માટે આ નવી યોજના શરૂ કરવામાં આવી છે. તો જી સફલ નામની નવી યોજના ભૂપેન્દ્ર પટેલના પ્રયાસોથી શરૂ થઈ ગઈ છે. આ યોજનાનો મુખ્ય હેતુ રાજ્યના અંત્યોદય પરિવારો હેઠળ જે પરિવારો હોય, અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા હોય, એની આવકમાં વધારો થાય એને ધ્યાને રાખીને આ જી સફલ યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર આગામી 5 વર્ષમાં 10 જિલ્લાના 25 તાલુકાના લગભગ 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકોના પરિવારોને લાભ મળવાનો છે. અને આની અંદર પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકો માટે 80,000 રૂપિયાનું અનુદાન આપવામાં આવશે. સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર છે. સરકાર દ્વારા અંત્યોદય કાર્ડ ધારકો માટે જી સફળ નવી યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આ વખતે ચોમાસું કેવું રહેશે? કચ્છ દ્વારા પરેશ ગોસ્વામીએ આગાહી કરી નાખી છે. જણાવી દઈએ કચ્છ કોને કહેવાય તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આકાશની અંદર કારતક મહિનાની એકમ અને ફાગણ મહિનાની પૂનમ સુધી એટલે કે હોળી સુધી આકાશમાં જે લીસોટા જોવા મળે છે, વાદળાના લીસોટા જોવા મળે છે, એને જ કસ કહેવાય છે. અને કસના આધારે ચોમાસાનું અનુમાન લગાવવામાં આવે છે. આ વખતે કેવું અનુમાન રહ્યું છે જણાવી દઈએ. પરેશ ગોસ્વામીએ કીધું છે કે 11 ફેબ્રુઆરી સુધીમાં આકાશમાં જે કસનું પ્રમાણ જોવા મળ્યું એ ખૂબ જ નબળું હતું, પરંતુ એવું માનવાની કોઈને જરૂર નથી કે કસ નબળા હોય એટલે ચોમાસું નબળું થાય, એવું માનવાની જરૂર નથી. પરેશ ગોસ્વામી કહે છે કે મને વિશ્વાસ છે કે આ વખતનું ચોમાસું સારું રહેવાનું છે. આ સાથે એમણે એવું પણ કીધું કે 20 ફેબ્રુઆરી પછી જે કસ દેખાય એ ખૂબ ફાયદાકારક રહેવાના છે, પરંતુ એના પછી જે કસ દેખાશે એટલે કે 20 ફેબ્રુઆરી પછી જે કસ દેખાશે એ ખૂબ નુકસાનકારક સાબિત થવાના છે. એટલે 20 ફેબ્રુઆરી પછીના કસનો જે વરસાદ થાય એ ખૂબ જ નુકસાન થાય, પાકને પણ ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો ચોમાસાને લઈને કસ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 20 ફેબ્રુઆરી સુધીના કસ ખૂબ જ ફાયદાકારક રહેવાના છે. તો કચ્છ દ્વારા આગાહી કરી છે અને આ વખતનું ચોમાસું પણ ખૂબ સારું રહે એવું પણ પરેશ ગોસ્વામી અનુમાન લગાવ્યું છે. આ હતા મિત્રો સમાચાર. ત્યાર પછી મિત્રો, જન્મ મરણના પ્રમાણપત્રની અંદર ફરીવાર એક મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર છે કે તમારા જન્મ દાખલામાં હવે ફરીથી એક નવો ફેરફાર તમને જોવા મળશે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ફેરફાર એવો કરવામાં આવ્યો છે કે હવે તમારા જન્મના દાખલા કે મરણના દાખલાની અંદર જે તમે નામ લખાવો છો એ નામમાં તમારી અટક નામની પાછળ એટલે કે છેલ્લે જ અટક લખવામાં આવશે. જે મિત્રો આગળ અટક લખાવતા હોય તો એ અટક હવે આગળ લખાવી શકશે નહીં. છેલ્લે જ તમારી અટક હવે જન્મ દાખલાની અંદર અને મરણ દાખલામાં રાખવામાં આવશે. આખા ગુજરાતની અંદર એક જ સરખી પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. એટલે જો તમારા બાળકનું નામ લખવું હોય તો તમારે પહેલાં તમારા બાળકનું નામ આવશે, પછી બાળકના પિતાનું નામ અને છેલ્લે જ અટક આવશે. આવી રીતના તમામ માતા પિતાનું દરેકનું નામ આવી રીતના જ આવશે, છેલ્લે જ હવે અટક લખવામાં આવશે. આ સૌથી મોટો ફેરફાર જન્મ અને મરણ બંને દાખલાની અંદર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જનધન ખાતું હોય તો સાવધાન, બિગ ન્યૂઝ આવી ગયા છે. જનધન ખાતા ધારકો માટે નાણાકીય સેવાઓના સચિવ એમ નાગારાજુએ તમામ બેંકોને મોટા આદેશ આપી દીધા છે કે જેનું જનધન ખાતું 10 વર્ષ જૂનું હોય એવા તમામ જનધન ખાતા ધારકોએ ફરીથી કેવાયસી કરવાનું રહેશે. જો તમારું જનધન ખાતું પણ 10 વર્ષ જૂનું હોય તો તમારે ફરીથી કેવાયસી કરવાનું રહેશે, નહીં તો તમારું જનધન ખાતું બંધ પણ થઈ શકે છે. આ સૌથી અગત્યની જાહેરાત આવી ગઈ છે. તમામ બેંકોને આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. જનધન ખાતું જ્યારથી શરૂ થયું એના 10 વર્ષ પૂરા થઈ ગયા છે, કારણ કે ઓગસ્ટ 2014થી જનધન ખાતું શરૂ થયું છે અને ત્યારે જે મિત્રોએ વહેલા ફોર્મ ભર્યા હોય એવા મિત્રોના 10 વર્ષ પૂરા થઈ ગયા છે. એટલે જો તમારા 10 વર્ષ પૂરા થતા હોય તો ફરીથી તમારે કેવાયસી કરવાનું રહેશે. તમામ જનધન ખાતા ધારકો માટે આ બિગ ન્યૂઝ છે. તમારા તમામ મિત્રોને આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વિદ્યાર્થીઓ માટે સમાચાર આવી ગયા છે. હવે નવી શિક્ષણ નીતિ 2025 જાહેર કરવામાં આવી છે. આ વર્ષે નવી શિક્ષણ નીતિ હેઠળ 4 ધોરણમાં નવા પાઠ્યપુસ્તકો આવવાના છે. કયા 4 ધોરણ? તો ચોથું ધોરણ, પાંચમું ધોરણ, સાતમું ધોરણ અને આઠમું ધોરણ. આ 4 ધોરણની અંદર નવા પાઠ્યપુસ્તકો આવવાના છે. આની સાથે બીજો એક ફેરફાર થવાનો છે કે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાઓ પણ બે બે વાર લેવામાં આવશે.
એટલે ધોરણ 10માં પણ બે વાર બોર્ડની પરીક્ષા અને ધોરણ 12માં પણ બે વાર બોર્ડની પરીક્ષા આપવામાં આવશે. વિદ્યાર્થી આમાંથી કોઈ પણ એક અથવા તો બંને પરીક્ષા આપી શકશે, એટલે બે પરીક્ષા આપવી ફરજિયાત નથી. જે વિદ્યાર્થીને એક પરીક્ષા આપવી હોય તો એક પરીક્ષા આપશે. જે વિદ્યાર્થીને લાગે છે કે પહેલી પરીક્ષામાં સારા માર્ક નથી મળ્યા તો બીજી પરીક્ષા પણ આપી શકશે. જે પરીક્ષામાં સારા માર્ક હશે એ પરીક્ષાને અંતિમ ગુણ માનવામાં આવશે. જેને ધ્યાને રાખીને ધોરણ 10માં પણ બે વાર બોર્ડની પરીક્ષા, ધોરણ 12માં પણ બે વાર બોર્ડની પરીક્ષા આવતા વર્ષથી કરવામાં આવશે. તો મિત્રો, આ હતા વિદ્યાર્થીઓ માટે સમાચાર. ત્યાર પછી વાહન ચાલકો માટે પણ સમાચાર આવી ગયા છે. ફાસ્ટેગને લઈને ફરીવાર નવો ફેરફાર. હવે નવા ફાસ્ટેગના નિયમો 17 ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયા છે. 17 ફેબ્રુઆરીથી એક નવો નિયમ આવી ગયો છે કે હવે જો ટોલ પ્લાઝા ઉપર તમારું જો બેલેન્સ ન હોય, ફાસ્ટેગની અંદર બેલેન્સ ન હોય, એ ક્યારથી બેલેન્સ ન હોવું જોઈએ કે તમે જ્યારે ટોલ પ્લાઝા ઉપર જાઓ છો એના 60 મિનિટથી વધુ સમય માટે જો તમને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હોય અથવા તો તમે ટોલ નાકે વ્યા જાઓ છો, તમારા ખાતામાં એક પણ પૈસો નથી ને પૈસા તમારા ડબલ કપાઈ જાય અને 10 મિનિટ સુધી જો તમે પૈસા નથી ભરતા તો તમને એ વધારે ડબલ કપાયેલા પૈસા તમને રિફંડ મળશે નહીં. પરંતુ જો 10 મિનિટમાં પૈસા તમારા ખાતામાં નાખી દો છો, ફાસ્ટેગમાં ભરી દો છો, તો તમારા જે ડબલ પૈસા કપાણા હતા એ પૈસા તમને રિફંડ મળવા પાત્ર રહેશે. તો ફાસ્ટેગને લઈને આ નવો નિયમ, નવો ફેરફાર કરવામાં આવ્યો છે. મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, સહારા ધારકો માટે મોટા સમાચાર. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરી નાખવી છે. સહારાના રોકાણકારો માટે સૌથી અગત્યના સમાચાર રહેશે. અમિત શાહે લોકસભાની અંદર જણાવી દીધું છે કે 28 જાન્યુઆરી 2025 સુધીમાં સહારા ગ્રુપની સહકારી મંડળીઓના 11,61,000 થાપણદારોને પૈસા પરત કરવામાં આવ્યા છે. જેમના 10-10 હજાર રૂપિયા બાકી હતા એવા થાપણદારોને જ પૈસા ચૂકવવામાં આવ્યા છે. પરંતુ હવે જાહેરાત ફરીવાર કરી નાખી છે કે હવે જેમની 5 લાખ રૂપિયા સુધીની રકમ હશે એવા લોકો અરજી કરી શકે છે. એવા લોકોને હવે પૈસા રિફંડ કરવામાં આવશે. તો 5 લાખ રૂપિયા સુધીની તમારી જો રકમ બાકી હોય તો એવા લોકો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. પરંતુ 5 લાખથી વધારે રૂપિયા તમારા ફસાયેલા હોય તો એની અરજીની તારીખ હજી જાહેર કરવામાં નથી આવી. એવા મિત્રો અત્યારે અરજી કરી શકશે નહીં. આ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર અમિત શાહ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો 5 લાખ રૂપિયા સુધીના પૈસા તમારા ફસાણા હોય તો જાહેરાત અરજી કરી નાખજો. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, આ તરફ ખેડૂતો માટે સરકારે લીધો મોટો નિર્ણય. ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે.
હવે ખેડૂતોની જે 5 યોજનાના પૈસા મળવાના હોય એ પૈસા સહકારી બેંકની અંદર આપવામાં આવશે. 5 વિભાગની યોજના જાહેર કરી છે. કઈ કઈ યોજના જણાવી દઉં તો વરહ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય યોજના. આ તમામ યોજનાના પૈસા હવે રાષ્ટ્રીયકૃત બેંકોની જગ્યાએ સહકારી બેંકમાં જ આપવામાં આવશે. ખેડૂતોનું સહકારી બેંકમાં ખાતું હોય છે, મોટા ભાગના ખેડૂતો સહકારી બેંકમાં ખાતું ધરાવતા હોય, જેને ધ્યાને રાખીને હવે પૈસા સહકારી બેંકમાં આપવામાં આવશે. તો ખેડૂતો માટે સરકારનો આ મોટો નિર્ણય હતો. મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. મિત્રો, આ સમાચાર ગમ્યા હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.